મારું નામ જનક નાયક છે. હું જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટની પાવર કમિટીનો મેમ્બર છું.
ખાસ કરીને આ Jeevdaya Trust કેમ બનાવવામાં આવી અને એના વિશે બધી જાણકારી આપો અમારા દર્શકોને.
અમારા ટ્રસ્ટી શ્રી ગીરાબેન એક વખતે કૂતરાને ઇન્જર્ડ જોયું અને એમનામાં એવું થયું કે હવે બધાના માટે તો લોકો કામ કરી રહ્યા છે, આ કૂતરાનું કોણ કરશે? અને એક વિચાર સાથે એમને એક આ સંસ્થાની શરૂઆત કરી. ફક્ત 3 લોકોની ટીમથી શરૂ થયું હતું, જે અત્યારે અમારી પાસે લગભગ 100 જણનો સ્ટાફ છે અને 3 મોબાઈલ વેન સાથે પશ્ચિમ Ahmedabad માં અમે લોકો બિન માલિકીના પશુ પક્ષીઓની ફ્રીમાં ટ્રીટમેન્ટ કામ કરી રહ્યા છે.
જે કયા વર્ષમાં શરૂઆત થઈ હતી?
જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત 2007માં થઈ હતી અને આજે તમે જુઓ તો લગભગ 20 લાખ પશુ પક્ષીઓને ફ્રીમાં ટ્રીટ કર્યા હોય એટલું મોટું મેસિવ અમે કામ કરી શક્યા છે. આજે અમારી ફૂલ ટીમમાં 13 વેટરનરી ડૉક્ટર છે અને બીજા જે હેલ્પર્સ છે એ લોકો પણ અમારી સાથે જોડાયેલા છે.
જી, ખાસ કરીને કેટલા કેસીસ આવ્યા ગઈકાલથી અત્યાર સુધીમાં?
ગઈકાલથી અત્યાર સુધીની જો હું વાત કરું તો ગઈકાલે રાત્રે 1 વાગ્યા સુધીમાં ઓન એન એવરેજ 612 પક્ષીઓ ઇન્જર્ડ થઈને અમારે ત્યાં આવેલા છે અને એવરી યર જેમ 5,000 પક્ષીઓ ઉત્તરાયણ દરમિયાન ઘાયલ થઈને આવતા હોય છે, એવો જ આંકડો આ વર્ષે પણ જોઈ રહ્યા છીએ. પણ સારી વાત એ છે કે because of awareness પક્ષીઓ ઝડપથી અમારા સુધી આવે છે અને એની જાન બચાવવામાં પણ અમને ઇઝી પડે છે.
ચાઇનીઝ દોરી અને બીજા દોરાના કારણે એને ઇન્જર્ડ થાય છે.
વખતો વખત સરકાર એવું કહી રહી છે કે ચાઇનીઝ દોરી ના વાપરવી, જેનાથી લોકોના માણસોના પણ જીવ જાય છે, પક્ષીઓની તો કોઈ વિસાત જ નથી. અને એ રીતે જે પક્ષીઓ ઘાયલ થઈને આવે છે, ઘણા પક્ષીઓ તો એવી પરિસ્થિતિમાં હોય છે કે જે જીવનભર ઉડી નથી શકતા. તો મિત્રોને હું એવી વિનંતી કરીશ કે તમે સવારે અને સાંજે બને તો પતંગ ઓછા ચગાવો ઓર ના ચગાવો, અને આવું કોઈ પણ બર્ડ તમારી ધ્યાનમાં આવે તો ચોક્કસ તમે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં લઈ આવી શકો છો, કારણ કે અમારી સંસ્થા 365 દિવસ ચાલતી સંસ્થા છે, જેમાં Ahmedabad ની ફરતે 100 કિલોમીટરની રેડિયસમાં કોઈપણ બર્ડ એનિમલ જે ઇન્જર્ડ હોય છે લોકો અહીંયા લઈ આવે છે, જેની અમે ફ્રીમાં ટ્રીટ કરીએ છીએ. ઓફકોર્સ આટલું મોટું કામ કરવા માટે દાતાઓની જરૂર પડે, તો we are fortunate કે લોકો આગળ આવી રહ્યા છે, સમાજમાંથી અમને સપોર્ટ મળી રહ્યો છે અને આ ઓપરેશન્સ અમે સતત આગળ વધારી રહ્યા છે.
રેર કયા પક્ષીઓ હતા અહીંયા?
નોર્મલી જોવા જઈએ તો કબૂતર અને સમડી જે મોટી ક્વોન્ટિટીમાં હોય છે, પણ એ સિવાય પેઇન્ટેડ સ્ટોર્ક છે ઓર બૂટેડ ઈગલ છે ઓર બાન આઉલ છે, સ્પોટેડ આવલેટ છે, એવા પક્ષીઓ પણ સતત અહીંયા આવે છે. Rarest of rare bar headed goose, જે હિમાલય પરથી ઉડીને જતું હોય, એવા પક્ષીઓ પણ અહીંયા ઇન્જર્ડ થઈને આવે છે.
ખાસ કરીને જે આ એરિયામાં અમે ઊભા છે, આ શેના માટે બનાવ્યું છે? અહીંયા વિઝિટર બી ભારી ભીડ જોવા મળે છે.
<laughs> તમે અહીંયા જુઓ તો એવરી યરની જેમ આ વર્ષે પણ અમે બાળકોમાં એક અવેરનેસ આવે એ માટે એક જંગલ થીમ પર આખો એક પ્રોજેક્ટ કરેલો છે કે જ્યાં બાળકોને મેં અહીંયા લાવીને જંગલમાં શું બિહેવિયર કરવું, શું ધ્યાન રાખવું, કેવી રીતે પશુ પક્ષીઓને સાથે જિંદગી જીવવી, એમની માવજત કેવી રીતે કરવી, પ્રકૃતિનું જતન કેવી રીતે કરવું, આવું તમામ વસ્તુઓની અવેરનેસ માટે અહીંયા એક આખો કેમ્પ લગાડેલો છે. 13, 14, 15, 16 લોકો પરિવાર સાથે અહીંયા આવે અને બાળકોમાં સંવેદના જાગે એ માટેના પ્રયાસમાં જોડાય. અહીંયા તમને ઈગ્વાના બી જોવા મળશે, સુગર ગ્લાઇડર પણ જોવા મળશે તમને, પ્રોક્યુપાઇન છે, હેજહોગ એટલે શેળો પણ જોવા મળશે, અજગર પણ જોવા મળશે. તો પ્લીઝ કમ વિથ અસ અને આ બધામાં તમે બાળકોને એજ્યુકેટ કરો.
અત્યાર સુધી કેટલા વિઝિટર આવી ચૂક્યા છે?
અત્યાર સુધીમાં લગભગ 4000 ઉપર વિઝિટર આવી ચૂકેલા છે અને હજી પણ ફ્લો ચાલુ છે. આવતીકાલે પણ આ પ્રોગ્રામ ચાલુ જ રહેશે.
ઓકે,
અને
તમારું નામ જણાવો, ક્યાંથી આવ્યા મેડમ તમે?
મારું નામ અનોલી મહેશ્વરી છે. હું પાલડી એરિયાથી આવું છું. હમણાં જ અમારા ઘરે આવું એક પક્ષી આવ્યું જે મારા છોકરાઓએ જોયું, ઈગલ કાઇટ આવી અને એમાં દોરી ભરાયેલી હતી અને એ જોડાઈને પછી અમે અહીંયા આવ્યા અને જોયું કે કઈ રીતના આ લોકો આટલા સંખ્યામાં પક્ષીઓ આવે છે, પણ એની વ્યવસ્થા બી બહુ જ સરસ અહીંયા કરી છે. એટલે અમે છોકરાઓને બતાવવા બી લાવ્યા અને પોતે બી જોવા આવ્યા કે આ શું.
કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને? તમે ટ્રીટમેન્ટ બહુ સારી આપી.
બહુ જ સરસ ફેસિલિટી તો બનાવી છે અને બહુ જ સરસ ટ્રીટમેન્ટ અને બતાવે છે બી બહુ સરસ અને પક્ષીઓને બી બહુ જ સરસ. ડૉક્ટર્સ બધા દિવસ રાત ચાલુ છે એવું લાગે છે.
તમે જોડે છો? યસ, તો હા, નામ જણાવો, ક્યાંથી આવ્યા તમે?
હું શિવાંગી ભાવસાર છું, નવાડજ વિસ્તારમાંથી આવું છું.
અચ્છા, કેમ આવ્યા?
આજે અમે મારા છોકરાઓને લઈને, મારા કઝિન્સ બધા લઈને છોકરાઓને Jeevdaya Trust માં આવ્યા છીએ. તો બચ્ચાઓને નોલેજ મળે કે કેવી રીતે ઇન્જર્ડ હોય પક્ષીઓ તો એ લોકોને કઈ રીતે ટ્રીટ કરવામાં આવે છે, અને આ બધી વસ્તુઓ જે અહીંયા નવી નવી જોવા મળે છે, તો એના માટે એ લોકોને ખાસું બધું નોલેજ મળી રહે એના માટે.
કેવી રીતે મકર સંક્રાંતિ મનાવી છે, ખાસ કરીને?
પતંગ ઉડાવે છે લોકો, એનાથી ઇન્જર્ડ થાય છે, બરોબર?
હા, એમાં બહુ જ ના ઉડાવે ત્યાં સુધી સારું આમ તો, પણ પછી માને નહીં છોકરાઓ એટલે પતંગ ઉડાવે છે, પણ એ થોડું પક્ષીઓને બહુ હર્ટ થાય છે એમાં, કેમ કે બહુ વાગી જાય છે ઘણા બધા પક્ષીઓને.
તો અહીંયા ટ્રીટમેન્ટ કરતા જોયા તમે?
હા, અમે જોયા ટ્રીટમેન્ટ કરતા,
કેવું લાગ્યું?
દુઃખ થાય જોઈને કે બહુ બધું વાગેલા હોય છે. એમ પેલા બોક્સમાં મૂકેલા હતા એ બી પક્ષીઓ અમે જોયા, તો ખાસું વાગેલું હતું એ લોકોને.
ઓકે, હા, ચલો. નામ પરિચય જણાવો, ક્યાંથી આવ્યા?
મારું નામ સુદીપ શાહ છે. હું Ahmedabad થી આવ્યો છું, પાલડી વિસ્તારમાંથી.
હા,
અને અહીંયા અમે આજે આયોજન કરેલું છે જીવદયા માટેનું કે પક્ષીઓને કઈ રીતના સાચવવા, કે કાઇટ ફેસ્ટિવલ ચાલે છે અત્યારે ગુજરાતમાં 14 ને 15 તારીખ, તો એના નિમિત્તે કે કાઇટને આપણે સપોઝ પતંગ ચગાવીએ છીએ અને કેવી રીતે ઇન્જર્ડ થાય છે કે ઘાયલ થાય છે પક્ષીઓ, તો એના માટે એક આ અભિયાન ચલાવે છે અહીંયા જીતો કરીને કંપનીને Jeevdaya Trust. તો એમ કે આ રીતનું આપણે પતંગ ચગાવીએ તો પક્ષીઓને આવું થાય છે, એમને ઈજા થાય છે, તો આપણે પતંગ ચગાવવાની ના નથી, પણ એ બધું આપણે સાચવીને કરવું જોઈએ. અને ખરેખર એક વસ્તુ હું આ તમારા ઈટીવીના માધ્યમથી હું તમને એવું કહેવા માગું છું કે સમગ્ર ગુજરાતને અને સમગ્ર ઇન્ડિયાને કે આ જે બધું પતંગ બધા તમે ચગાવો, ના નથી, કોઈ ફેસ્ટિવલ મનાવો, પણ કોઈ ફેસ્ટિવલ એવો મનાવો કે આપણી મજાના માટે કોઈને સજા ના થાય. એટલે જાગૃત થાઓ બધા અને જીવદયામાં આગળ વધો. અને જીતો જે સંસ્થા છે કે જીવદયાવાળી સંસ્થા છે કે જે આ બધી સંસ્થાઓ આપણા માટે કામ કરી રહી છે, બરાબર, આપણા પર્યાવરણ માટે, આપણા દેશ માટે કે આપણા ગુજરાત માટે કે Ahmedabad માટે, તેમને સાથ સપોર્ટ આપો અને સપોર્ટ આપો, પૂરેપૂરો સપોર્ટ આપો. અને અહીંયાનું આયોજન બહુ સરસ છે, બધું બહુ સરસ છે. આમાંથી લોકો ઘણા બધા લોકો બહુ વિઝિટર આવે છે અહીંયા જોવા માટે. તો એમાંથી એમ સમજી લો કે 100% એમાંથી માની લો કે 10%ને પણ જાગૃતતા આવશે તો આપણા ઘણા બધા પક્ષીઓ બચી શકે છે એમ. એટલે આ અભિયાન ચલાવવું જોઈએ. અને ઈટીવીને પણ હું એક રિક્વેસ્ટ કરું છું કે આનો કોઈ એક એવો એપિસોડ આપો ઉત્તરાયણ જ્યારે ચાલુ થવાની હોય ને એ પહેલાં, કે ભાઈ તમે પક્ષીઓને બચાવો, એમ સેવ કરો, કે દોરી તમે એકદમ એવો તો કાચી દોરી વાપરો, પતંગ કપાઈ જશે તો ચાલશે સમજો, પણ કોઈકનું જીવન જતું રહેશે, કોઈકનું જીવન ઉપર જતું રહેશે તો એ વસ્તુ વ્યવસ્થિત નથી, આપણા માટે યોગ્ય નથી સમજો. ભલે આપણે જૈન હોય કે આપણે કોઈ હિન્દુ હોય કે કોઈ પણ અટકના આપણે હોય, એટલે એના માટે મારી ઈટીવીને રિક્વેસ્ટ છે. અને આજે એક વસ્તુ ઈટીવી માટે પણ બોલું છું કે ઈટીવી સૌથી બેસ્ટ છે. એ આજે સમજો કે જીવદયાનું અહીંયા સમજીને આજે બધાનું ઇન્ટરવ્યૂ લે છે કે શું છે શું નથી, અને લોકોને જાગૃતિ ઈટીવી પણ કરાવડાવે છે. એટલે ઈટીવીને પણ હું કોંગ્રેચ્યુલેશન કહું છું ને બહુ ધન્યવાદ.
thank you.
જણાવો, ખાસ કરીને Jeevdaya Trust દ્વારા કઈ રીતે સારવાર આપવામાં આવી રહી છે, બધા ઘાયલ પક્ષીઓ છે કેવી રીતે કામ કરી
મારું નામ ડૉક્ટર પાર્થ પંડ્યા છે. હું as a veterinary doctor Jeevdaya charitable trust ખાતે ફરજ નિભાવું છું. ઉત્તરાયણ સેવ બર્ડ કેમ્પેન 2026 અંતર્ગત જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે જુદા જુદા પક્ષીઓ આવે છે કે જે દોરીથી, પતંગની દોરીથી ઘવાયેલા હોય છે. એમાં જોવા જઈએ તો મુખ્યત્વે પાંખની ઈજાઓ વધારે કોમન હોય છે, પછી ઉપરથી પડી જવાના હિસાબે ફ્રેક્ચર્સ બી કોમન હોય છે. ઘણા પક્ષીઓમાં એના પેટ પણ ઘવાયેલા હોય છે અને ચીરાઈ ગયેલા હોય છે. એ બધા જ એ વસ્તુનું કારણ છે એ છે આપણે જે પતંગ ચગાવીએ છીએ એની દોરી. દરેકને મારી વિનંતી છે કે ચાઇનીઝ માંજા અને ચાઇનીઝ દોરીનો ન ઉપયોગ કરવો જોઈએ, કારણ કે અમારી પાસે હાલ બી કાચથી દોરીથી ઘવાયેલા અને ચાઇનીઝ માંજાથી ઘવાયેલા પક્ષીઓ આવી રહ્યા છે. અમે એ બધા પક્ષીઓની સેવા માટે અને ઈજાઓને રાહત મળે, એમનું ઓપરેશન થાય, એમને ફરી અમે પાંખો આપીએ, એ રીતે અમે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પક્ષીઓ અમારી પાસે અલગ અલગ જગ્યાએથી આવે છે. Ahmedabad થી આવે છે, વિજાપુરથી આવે છે, સાણંદથી આવે છે. Ahmedabad ના મેજોરિટી દરેક ભાગોમાંથી એ પક્ષીઓ અમારી પાસે આવે છે. એ પક્ષીઓમાં મુખ્યત્વે કબૂતર, કાબર, કાગડા, સમડી, ઘણા વોટર Birds જેવા કે પેન્ટેડ સ્ટોર્ક, ઇગ્રેટ અને બીજા પક્ષીઓ જેવા કે ઈગલ્સ પણ અમારી પાસે આવે છે.
રહ્યું? ખાસ કરીને કેટલા ડૉક્ટરની ટીમ ખડે પગે છે અહીંયા?
હાલ 12-13 જાન્યુઆરીથી લઈ અને 18-20 જાન્યુઆરી સુધી અહીં 60થી 70 જેટલા ડૉક્ટર્સ અને 70થી 80 જેટલા વોલ્યુન્ટિયર્સ બંને ખડે પગે છે.
અને સારવાર આપવામાં આવે પછી એને રહેવા રાખવા માટે, ખવડાવવા માટે એવી બધી વ્યવસ્થાઓ?
સૌથી પહેલાં જ્યારે Birds અમારી પાસે આવે છે ત્યારબાદ ટ્રીટમેન્ટ, ફર્સ્ટ એડ, પછી એમને ડાયરેક્ટ ઓપરેશન થિયેટરમાં જરૂરી જે કોઈ બી જરૂર હોય એ પ્રમાણે ઓપરેશન કરવામાં આવે છે. ત્યારબાદ ઓપરેશન થયા પછી અમારી પાસે ફેસિલિટી છે કે જ્યાં અમે Birds ને થોડા દિવસ માટે, જ્યાં સુધી રિકવર ન થાય ત્યાં સુધી રાખીએ છીએ. ફર્સ્ટ એને શોર્ટ ફ્લાઇંગ કેજમાં, ત્યારબાદ લોંગ ફ્લાઇટ કેજ અને એવિયરીમાં અમે શિફ્ટ કરતા હોઈએ છીએ. અને અમુક વોટર Birds જે માઇગ્રેટરી Birds છે, એવા Birds ને અમે ઘણીવાર 6-6, 8-8 મહિના સુધી પણ અમારી પાસે એને રિકવરી ના આવે ત્યાં સુધી રાખીએ છીએ અને પછી રિલીઝ કરીએ છીએ.
રેર કયા Birds આવ્યા આ વર્ષે?
આ વખતે પેલિકન આવ્યું છે અને એક મોસ્ટ ઓફ જે જોવા જઈએ તો પેલિકન સિવાય એક પેન્ટેડ સ્ટોર્ક્સ આવ્યા છે.
ઓકે.